આજે આપણે અપૂર્ણાંક વડે અપૂર્ણાંકનો ગુણાકાર કરતા શીખીશું. અહીં એક આકૃતિના ત્રણ સરખા ભાગ કરેલા છે, માટે દરેક ભાગ એ આકૃતિનો એક તૃતીયાંશ ભાગ દર્શાવે છે. અહીં દરેક ભાગ આકૃતિનો એક તૃતીયાંશ ભાગ દર્શાવે છે. હવે અહીં જે છાયાંકિત ભાગ કરેલો છે એના પણ આપણે બે સરખા ભાગ કરીએ, એટલે છાયાંકિત ભાગને એક તૃતીયાંશ કહેતા હતા અને હવે એના બે સરખા ભાગ કર્યા એટલે એમાંથી દરેક ભાગ એ એક તૃતીયાંશનો અડધો એટલે કે એક તૃતીયાંશનો એક તૃતીયાંશ ભાગ દર્શાવશે. છાયાંકિત ભાગને બે સરખા ભાગમાં વહેંચતા દરેક ભાગને એક તૃતીયાંશના એક દૂતીયાંશ એટલે કે અડધા તરીકે દર્શાવી શકાય. એટલે કે અહીં દરેક ભાગને એક તૃતીયાંશના એક દૂતીયાંશ ભાગ તરીકે દર્શાવી શકાય. પણ એક તૃતીયાંશનો એક તૃતીયાંશ ભાગ એટલે સંખ્યાનો અમુક ભાગ એને આપણે ગુણાકાર તરીકે દર્શાવતા હતા, એટલે એક તૃતીયાંશના એક દૂતીયાંશ ભાગને આપણે કહી શકીએ એક તૃતીયાંશ ગુણ્યા એક દૂતીયાંશ. હવે આ જ પ્રમાણે દરેક ભાગને આપણે અડધા અડધા ભાગમાં વિભાજિત કરીએ તો આપણને આવા કુલ છ ભાગ મળશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો દરેક ભાગ એ કુલ છમાંથી એક ભાગ દર્શાવશે. માટે આપણે કહી શકીશું કે એક તૃતીયાંશ ગુણ્યા એક દૂતીયાંશ બરાબર એક છષ્ઠાંશ, જે આપણે આ રીતે પણ મેળવી શકીએ. એક તૃતીયાંશ ગુણ્યા એક દૂતીયાંશ બરાબર અહીંયા અંશમાં એક મળે છે, એક ગુણ્યા એક કરીશું એટલે એક મળશે અને છેદમાં ત્રણ ગુણ્યા બે કરવાથી છ મળશે.
આમ આપણે સમજી શકીએ છીએ કે બે અપૂર્ણાંકોનો ગુણાકાર કરવો હોય તો અંશનો ગુણાકાર છેદમાં છેદનો ગુણાકાર કરવામાં આવે છે. આમ બે અપૂર્ણાંકોનો ગુણાકાર બરાબર અંશનો ગુણાકાર અને છેદમાં છેદનો ગુણાકાર કરવામાં આવે છે. હવે આપણે કેટલાક ઉદાહરણ જોઈએ. એક તૃતીયાંશ ગુણ્યા ચાર પંચમાંશ. એક તૃતીયાંશ એ પણ એક અપૂર્ણાંક છે, ચાર પંચમાંશ પણ એક અપૂર્ણાંક છે. હવે એનો ગુણાકાર કરવો છે તો આપણે પહેલાં અંશનો ગુણાકાર કરીશું, એટલે કે એક ગુણ્યા ચાર અને છેદમાં છેદનો ગુણાકાર ત્રણ ગુણ્યા પાંચ. જવાબ મળશે ચાર એકા ચાર છેદમાં ત્રણ પંચા પંદર. બીજું એક ઉદાહરણ જોઈએ. આઠ તૃતીયાંશ ગુણ્યા ચાર પંચમાંશ. અંશનો ગુણાકાર કરીશું આઠ ગુણ્યા ચાર છેદમાં ત્રણ ગુણ્યા પાંચ બરાબર આઠ ચોક બત્રીસ છેદમાં ત્રણ પંચા પંદર. Thanks for watching. જો તમને વિડીયો ગમ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.